નમસ્કાર ખેડૂત મિત્રો, તો આ તમે જોઈ શકો છો કે આપણે જે દેશી જાહેર એટલે કે આડી જાહેર છે. તમે જુઓ કે આપણે આ 20થી 25 દિવસની થઈ છે. તમે જુઓ કે આપણે આમાં ડીએપી પણ નથી આપ્યું અને મિત્રો એક વખત ઉરી આપ્યો અને દવાનો છંટકાવ પણ એકેય વખત નથી કર્યો. તમે જોઈ શકો છો કે આ જે જાહેર છે તે એકદમ કંઈ પણ ન ઘટે એવું કહેવું હોય તો કહી શકાય. તમે જુઓ મિત્રો કે આપણે આ ચોમાસું 3 વરસાદ થઈ ગયા છે આની ઉપર અને એક પિયત આપ્યું હતું આપણે ઓરવીને વાવ્યું હતી, એટલે કે આપણે પિયત આપી અને વાવેતર કર્યું હતું. જે આપણે દેશી જાહેર છે, આડી જાહેર, તમે જુઓ કે આપણે એટલી બધી ઘાટી પણ નથી વાવી, પણ મીડિયમ કહી શકાય કે બહુ ઘાટી નહીં અને બહુ પાર્યું નહીં. તો મિત્રો આ આપણે 20થી 25 દિવસની થઈ છે અને આમાં લગભગ વાત કરવી તો 45-50 દિવસની થાય એટલે તે આપણે નીણ કમ્પ્લીટ થઈ જાય, એટલે કે ઘાસચારાની જે જુવાર છે એ આપણે 45 દિવસને 45-50 દિવસના આડાગાળે આપણે વાઢાનો ચાલુ થઈ જાય. એટલે કે આપણે જે પશુ હોય, ગાય ભેંસ વગેરે જેવા પશુ હોય તો તેને આપણે એક ચારો આપણે આપી શકીએ છીએ. તમે જુઓ મિત્રો કે આ જે desi juvar છે કે એકદમ લીલીછમ છે અને આમાં આ જે ચોમાસું પણ કહી શકાય અને આડી પણ કહી શકાય અને દેશી પણ કહી શકાય. તો મિત્રો આ જે આપણે જુવાર છે એ 45-50 દિવસની થાય એટલે આપણે આમાં વાઢ ચાલુ કરી દઈશું, એટલે કે ખવડાવવાની ચાલુ કરી દઈશું. અને મિત્રો પછી આપણે આ વાઢ ખૂટે એટલે કે એક મહિનો આપણે આ ચાલશે. તમે જુઓ કે આપણે અડધા વીઘાનું વાવેતર છે. તમે જુઓ કે અડધા વીઘાનું આપણે વાવેતર છે અને એક મહિનો ચાલશે. તો મિત્રો પછી આને આ આપણે વાઢી નાખ્યું સંપૂર્ણ રીતે. પછી આને આપણે ફરીને પાછી ફરીને બીજી વખત જુવાર વાવી દઈશું, જેથી કરી આપણે રચકો વાવવાનો ટાઈમ થાય, એટલે કે આપણે જે સમયે રચકો વાવી એ સમયે ફરીને પણ આપણે બીજું પણ ઝાડનું ઉત્પાદન લઈ શકીએ છીએ, એટલે કે ઘાસચારા માટે. તેમાં પણ આપણે ડીએપી નહીં નાખવાનું, માત્ર એક વખત ઉરિયા નાખી દેવાનું. અને તમે મિત્રો ઉરિયા ન નાખો તોય ચાલશે. જો મિત્રો ભરડાની અસર દેખાય આપણને તો આપણે જે ભરડો આવતો હોય ઈયળના લીધે આવતો હોય છે, તો તેના માટે આપણે કોઈ પણ 1થી 2 વખત આપણે ઈયળના છંટકાવ કરવા પડે. પણ મિત્રો અત્યારે લગભગ ચોમાસાનો ઓછો ભરડો આવે છે. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, જય કિસાન.